મારા મમ્મી આવી ગયા છે જો ધૂળઝાળા કરવા, કેમ કે મજા નથી ને એટલે ધૂળઝાળા કરવા આવ્યા છે. તો જો આપણે બધું કેવું પડ્યું છે ને હમણાં કેવું ચોખ્ખું થઈ જાય પછી આપણે વિડીયો આગળ લઈને બતાવી. મારા મમ્મીએ કેવું સરસ બધું ચોખ્ખું કરી નાખ્યું. જો બધું હવે વાસણ ગોઠવા માંડ્યા છે આપણે. ગોઠવાઈ જાય પછી વિડીયો લઈએ આપણે. પ્લેટ પણ અસલ ધોવાઈ ગઈ છે, બધું સરસ થઈ ગયું છે. હવે આમ બધું ગોઠવી દઈએ હમણાં અહીંયા. અને હવે અહીંયા સરસ થઈ ગયું છે. જો પછી ગોઠવાઈ જાય પછી આપણે વિડીયો બતાવીએ કેવું સરસ થઈ ગયું એમ. અમારા મહેમાન આવ્યા છે ઝાઝા બધા સુરતથી આવ્યા છે. અને જો અમે ધૂળઝાળા કર્યા હતા એટલે થોડાક મોડા નવરા થયા છે, હવે નવરા થઈ ગયા છે. રસોઈ પાણી ચાલુ છે, બે જગ્યાએ રસોઈ ચાલુ છે. તો હાલો બતાવી, મહેમાન રસોઈ લાગી ગયા છે. આ સુરતના છે, અમારા સેવક છે. આ તમે ઝાઝા સમયે ભાઈ છે, હમણાં તો નથી આવતા 2-3 વર્ષ. હવે ઓણ વળી આ જો આવ્યા છે આટો મારવા. આ મારી મમ્મી છે, જો આ મારી મમ્મી છે. અહીંયા પૂરીનો લોટ બંધાય છે અને અહીંયા આપણે રોટલીનો લોટ છે. અને અહીંયા જો રીંગણા બટાકાનું શાક થાય છે અને અહીંયા ફરસાણને એવું તળવાનું છે. શ્રીખંડ પૂરી ને રીંગણા બટાકાનું શાકનો પ્રોગ્રામ છે. હાલો જમવા બધાય. હાલો જો શ્રીખંડ પૂરી, રીંગણા બટાકાનું શાક અને સામે છે ફરફર. હાલો જમવા. માતાજી જય ભવાના. તો જો અમારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, દૂધા થઈ ગયા છે, બધું ગોઠવી દીધું છે. દૂધા કરી નાખ્યા. હા, બધું સરસ મજાનું બધું ગોઠવાઈ ગયું છે. જોઈ લો. પછી આ રૂમ આપણે આખો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ફ્રીજના ખાલી કવરને હું ધોઈને ચડાવવાનું છે. થાકી ગયા ને? તું આ કરી બિચારા થાકી ગયા ને, એમાં મને કે તને સાબુદાણાની ખીચડી કરી દો હોય કે આપણે સાબુદાણાનું ઓલું ખીચડી મૂકવાની છે. અહીં બટેટા બાફા મૂક્યા, સાબુદાણા બટાકાના ગાંઠિયા પાડવાના છે. તો જો અહીંયા આપણે બટેટા બાફા મૂકી દીધા છે અને અહીંયા આપણે સાબુદાણા ઉકળવા મૂક્યા છે. થાકી ગયા છે બિચારા, પણ તોય મને કરી દેજો. દૂધ થઈ ગયા, આજે એક ઓલા રૂમમાં કરવાના છે. એ કે અટાણે આપણે તડકાનું હુકાતું થાય ને એટલે કે પહેલાં આપણે સાબુદાણાની ખીચડી કરી નાખી, ખીચડી કરીને પછી ગાંઠિયા પાડી દઈએ કે ઓલા રૂમમાં ધૂઝાળા કરી કે હવે બધે થઈ ગયું છે. બહારની ઓસરી રહી છે અને એક રૂમ રહ્યો છે પૂરો, પછી કમ્પ્લીટ બધું થઈ ગયું ધૂઝાળા ને એવું. અને બટેકાની વેફર ને એવું બધું પડી ગયું કામ. અને સાબુદાણાની ને બટેકાની આપણે ઓલી ચિપ્સ આવે ને, ચિપ્સ ગાંઠિયા કુરકુરે બનાવ્યા છે, એ તમને આપણે આગળ વિડીયો બતાવશું. અટાણે સુકાય છે, તળ્યા નથી અને એ મસ્ત બનાવ્યા છે. હજી થોડીક વેફર પાડવાની પ્લાન છે, પણ જો જેવો ટાઈમ એટલે.
તો પછી હવે આગળના વિડીયામાં તો કોને ખબર, આપણે ટાઈમ તો મળે નહીં કદાચ બનાવવાનો, કાંઈ મૂકવાનો. એટલે હમણાં તો ઓછા વિડીયા પારવા પારવા આવશે આવશે, પણ અમુક અમુક આવશે. મમ્મી બનાવતા હોય, અહીં કામ કરવા આવ્યા હોય એને ત્યાં આરામ કરવા જઈશ ને એ બધાય. હું મારા હવે રસોઈના ને વિડીયા હવે ઓછા આવશે. જો ઓપરેશન કરવાનું તાત્કાલિક કરાવવાનું કીધું છે, એટલે જો કરાવશું તો. આપણે સાબુદાણા ગાંઠિયાનું ખીસું થઈ ગયું છે તૈયાર, કમ્પ્લીટ, મસ્તીનું.
હજી મોંઘો છે.
હા, થોડોક હજી બટાટા નાખ્યા છે ને, થોડુંક હલાવવું પડશે 10-15 મિનિટ. ના, એક બાજુ પકડો તમે, એક આ બાજુ હલાવો. મેં ખીસું બનાવી નાખ્યું મસ્ત હો. સરસ મજાનું સુગંધી બહુ મસ્ત આવે છે. હા, હું પકડી રાખ, તમે હલાવો.
ના ના, કેમ કે આ તો મને ફાવતું નથી. ખીચું છે, આમાં કોથળી ભરવાનું ખીચું, પછી પછી આને પાડવાનું.
ભરાઈ ગયું. મમ્મી જો અલગ અલગ રીતના આવું કરાવ્યું. આપણે હંચામાં કરી છે. એને એમ કીધું કોથળીમાં પાડો તો ફટાફટ થઈ જાય અને થઈ ફટાફટ થઈ જાય છે. હા, એ ઘા થાય છે. જોજો, હમણાં કરવું એટલે. તો હંચામાં આપણે એની પાસે શું આવે? હંસામાં તો બહુ માથાકૂટી થઈ, આમાં તો આપણે માથાકૂટી નથી થતી. આમાં તો હાથ બાથ નો દુખે, ફટાફટ પડી જાય. આમે બા ભરે છે જો.
હું તો હાથે ભર્યું કરી.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
તો આપણે આખી તપેલું એક આપણે આ ભરીને કર્યું હતું ખીસું, આપણે કમ્પ્લીટ થઈ ગયું, હવે પૂરું થઈ ગયું.
એક ખાટલો એ ભરવાનો હવે, એક ખાટલો સામે ભરવાનો.
લે ભીમા, હાલો જો આપણે આ છેલ્લી કોથળી છે, હવે પૂરું ભરાઈ ગઈ છે.
એક ખાટલો આ ભરાણો આપણે, એક ખાટલો બાય આ ભરી દીધો છે.